ભારતીય જનતા પાર્ટી આયોજિત ગાંવ ચલો અભિયાન સમગ્ર દેશમાં અને ગુજરાતમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવેલું છે. એમ જિલ્લામાંથી પણ અમે આગેવાનો અને એક એક કાર્યકર્તા દરેક ગામમાં જાય ગાંવ ચલો અભિયાન અનુસંધાને. એમાં આપણા કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ એ એના વિસ્તારમાં બેરાજા, જામનગર તાલુકાનું બેરાજા ગામે વિસ્તારક તરીકે હતા. નાઇટ પણ બેરાજા ગામે જ હતા અને એવા સંજોગોમાં એની તબિયત બગડી. તબિયત બગડતાની સાથે જ કાર્યકર્તા અને આગેવાનોએ જીજી હોસ્પિટલમાં શિફ્ટ કર્યા. શિફ્ટ કર્યા પછી ડૉક્ટરની તપાસણી દરમિયાન એમને માઇનોર સ્ટ્રોક હતો એવું ધ્યાનમાં આવ્યું, એટલે સારવાર આપવામાં આવી. સારવાર દરમિયાન એને રાજકોટ વધુ સારવાર માટે શ્રીનાથ હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. અત્યારે તવ ખબરાંતર એના પુત્ર જયેન્દ્ર સાથે અને અમારા ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ રામભાઈ સાથે વાત કરતા, ગિરિરાજભાઈ રામભાઈ વાત કરતા અત્યારે તબિયત સારી છે અને અત્યારે ખૂબ સારી રીતે તબિયત તંદુરસ્ત સારી છે એવા અમને ધ્યાનમાં આવ્યું છે. પણ રાઘવજીભાઈ સતત મહેનત કરે છે. ગઈકાલનો હાપાયાર્ડ ખાતેનો કાર્યક્રમ પણ ખૂબ સફળ કર્યો, ખૂબ મોટી સંખ્યામાં એની ચિંતા પણ કરી, સતત દોડાદોડ કરીને કાર્યકર્તાને પણ ફોન ઘણા કર્યા અને રાત્રિના લોક પણ વિસ્તારક તરીકે બેરાજા ગયા, ત્યાં પણ લોકોને મળવાનું રાત્રિ સુધી મોડે સુધી, એટલે સતત મહેનત, થાક અને પાર્ટીની ચિંતા, સમાજની ચિંતા કરતાં કરતાં એને એક માઇનોર સ્ટ્રોક આવ્યો છે. ભગવાનને પ્રાર્થના કરી કે એમને ખૂબ સારી તંદુરસ્ત થઈ જાય એવી ભગવાનને પ્રાર્થના.
તમે પણ જોવા જવાના છો?
મેં પણ એની તપાસ કરાવી, એના દીકરા જયેન્દ્રભાઈ સાથે વાત કરી, અમારા ગિરિરાજભાઈ પણ સાથે છે એની હારે વાત કરી અને અમારા આગેવાનો સાથે અહીંયા વાત કરી. જરૂર પડે તો હું પણ બપોર પછી ખબર અંતર પૂછવા માટે અમારી ટીમ સાથે મહામંત્રીઓ અમે સાંજ સુધીમાં અમે જવાના છે અને તબિયત ખૂબ સારી છે અત્યારે.